ભાજપને કહેવા માંગુ कि हंगामा खड़ा करना हमारा कोई मकसद नहीं। अरे सुन लो भाजप, हंगामा खड़ा करना हमारा कोई मकसद नहीं। हमारा मकसद तो है chaitar vasava जीतना चाहिए। हमारा मकसद तो है chaitar vasava जीतना चाहिए।
મીડિયામાં એકલા ચૈતર વસાવાનું નામ નથી આવતું, સાથે સાથે આદિવાસી સમાજનું દેડિયાપાડાનું પણ નામ આવે છે. આ હુંકાર છે આ પાર્ટીના ફ્રન્ટલ પ્રદેશ પ્રમુખ Pravinramનો કે જે ગામડે ગામડે જઈને ચૈતર વસાવા માટે આગામી લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સામાન્યપણે આપણે જોઈએ છીએ કે પાર્ટી મતદારોના મત પૈસા આપીને ખરીદતા હોય છે, પરંતુ Pravinram chaitar vasava માટે જે પ્રચાર કરી રહ્યા છે તેમાં જનતાને પૈસાની લાલચ આપવાને બદલે તેઓ ત્રણ વચન માંગી રહ્યા છે. કયા છે તે ત્રણ વચન, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava પર ચાલી રહેલા કેસને કારણે તેમને કોર્ટ દ્વારા જે શરતી જામીન આપવામાં આવ્યા, જેમાં નર્મદા જિલ્લામાંથી તેમને તડીપાર કરવામાં આવ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં જ્યારે ચૈતર વસાવા પ્રવેશ નથી કરી શકતા, ત્યારે આ પાર્ટીના ફ્રન્ટલ પ્રદેશ પ્રમુખ ચૈતર વસાવાના મતવિસ્તાર દેડિયાપાડામાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ચૈતર વસાવા માટે તેઓ આદિવાસી જનતા પાસે ત્રણ વચન માંગી રહ્યા છે. કયા છે તે ત્રણ વચન કે જે ચૈતર વસાવાને bharuch સીટ જીતાડશે, તે જાતે જ સાંભળો.
તમારા વિસ્તારનું સ્વાભિમાન વધાર્યું છે એનું પ્રમાણ હું તમને આપું કે જ્યારે ચૈતર વસાવાને તમે ધારાસભ્ય તરીકે મોકલા, એમને લડત લડી, સંઘર્ષ કર્યો, મીડિયાની અંદર દર અઠવાડિયાની અંદર એમનું નામ આવે તો મીડિયામાં એકલું ચૈતરભાઈનું નામ નથી આવતું, ભેગું ભેગું આદિવાસી સમાજનું અને ડેડિયાપાડાનું નામ આવે છે. તો ગુજરાતના કોઈ પણ ખૂણે, સૌરાષ્ટ્રના કોઈ પણ ગામમાં જઈ કોઈ અભણ વ્યક્તિને પૂછજો, વાત કરજો કે અમે ચૈતરભાઈના વિસ્તારમાંથી આવીએ છીએ, તો અભણ માણસ પણ તમને કહેશે કે તમે ડેડિયાપાડાથી આવો છો. તો તમારા વિસ્તારનું નામ મોટું થયું કે ન થયું? મને કહો તો થયું ને? તો હવે ગુજરાતમાં તો વધાર્યું, દેશમાં વધારશે કોણ નામ? દેશમાં તમારા વિસ્તારનું નામ કોણ વધારશે? તો મત કોને આપવાનો છે? આપણે તો આપવાનો છે, પણ ભાજપનું ભૂત વળગ્યું એને સમજાવશે કોણ? ચૈતરભાઈ ને આપણે સમજાવવાનું છે. બધે ચૈતરભાઈ ન પહોંચે, આપણે સમજાવવું પડશે. આપણે કંઈક હાથમાં તો લેવું પડશે ને, એકલા ચૈતરભાઈ તો કેટલું પૂછશે. એટલે આપણે હવે એના માટે હું તમને કહી દઉં, એના માટે ત્યારે બે થી ત્રણ વચન જોઈએ. હાલો, એના માટે મારે ત્રણ વચન જોઈએ છે. હું તમારો મહેમાન બન્યો છું, મહેમાન તો માનો છો? પાંચસો કિલોમીટરથી આવ્યા હોય મહેમાન તો તમારે માનવું જ પડે, ન માનો તો હું બળજબરીથી મહેમાન થઈ જાય તમારો.
હવે મહેમાન કઈ માગે તો આપવું પડે કે ન આપવું પડે? આપવું પડે ને. હું તમારી પાસેથી ત્રણ વચન માંગુ છું, બોલો આપશો? આપશો? પહેલું વચન હું તમારી પાસેથી એ માંગુ છું સાહેબ કે તમે બધા તો ચૈતર વસાવાને મત આપવાના છે, કોઈ બેમત નથી, કોઈ શંકા નથી, પણ તમારે એક એક વ્યક્તિ એક જવાબદારી ઉઠાવવાની છે કે તમારા ગામમાં, તમારા બાજુના ગામમાં, આ લોકસભામાં તમારો કોઈ જાણીતો હોય, તમારો કોઈ મિત્ર હોય, તમારો કોઈ સંબંધી હોય અને એને ભાજપનું ભૂત વળગ્યું હોય તો એમને બેસાડી, સમજાવી, મનાવી અને ચૈતર વસાવામાં મત નખાવાનો છે. આવું એક વ્યક્તિએ વીસ વ્યક્તિ પાસે કરાવવાનું છે. બોલો, કરાવશો? ફાઇનલ? બીજું કામ આપું તમને. બીજું એ કે ઇલેક્શનના દિવસે તમારો, તમારા પરિવારનો, તમારા ગામનો, આજુબાજુના ગામનો, તમને ખબર હોય કે આનું ઝાડુમાં અને ચૈતરભાઈમાં મત પડવાનો છે અને ફોન કરીને અગિયાર વાગ્યા સુધીમાં બધાનું મતદાન કરાવી દેવાનું છે. બોલો, કરાવશો? કરાવશો? અને ત્રીજું મહત્વનું કામ, ત્રીજું મહત્વનું કામ કે છેલ્લા બે દિવસમાં આ ભાજપને પૈસાનો પાવર છે, આ ભાજપને સત્તાનો પાવર છે, એ પૈસા આપવા આવે તો તમારે લેવાની ઈચ્છા હોય તો લઈ લેજો, મારી ના નથી, પણ પૈસા લીધા પછી પણ દિલમાં તો chaitar vasava જોવો જોઈએ ને, મત તો ત્યાં જ પડવો જોઈએ. પછી છેલ્લી રાતે ભૂલાઈ જાય છે, નિરંજનભાઈ કીધું એ ના થવું જોઈએ. તો આ ત્રીજું વચન આપશો? આપશો? સરસ. ચાલો, મારે પાછું તમારું મહેમાન બનવું છે. ભાજપને કહેવા માંગુ કે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં. અરે સુન લો ભાજપ, હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં. हमारा मकसद तो है chaitar vasava जीतना चाहिए। हमारा मकसद तो है chaitar vasava जीतना चाहिए। अरे हर गांव में, हर शहर में सिर्फ और सिर्फ chaitar vasava की बात चलनी चाहिए। अरे मेरे मत से ना सही तो आपके मत से, अरे मेरे मत से ना सही तो आपके मत से, किंतु chaitar vasava जीतना चाहिए, chaitar vasava जीतना चाहिए। આજ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. ભારત માતા કી જય, જય આદિવાસી.
પૈસાની લાલચ આપીને મત ખરીદતા હોય તેવી પાર્ટી સામે પ્રવીણ રામના ચૂંટણી પ્રચાર માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.